The Prayer of Everlasting Charitable ટ્રસ્ટમાં આરોપી રામજી ચૌધરી સાથે અન્ય બે સરકારી શાળામાં ફરજ બજાવતા શિક્ષકો હોવાનું બહાર આવ્યું છે. માંડવી ધર્માંતર પ્રકરણમાં પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરતા ટ્રસ્ટ મારફતે કયા પ્રકારની પૈસાની લેતી દેતી થતી હતી તેની પણ ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરવામાં આવી છે. ડોક્ટર અંકિત ચૌધરી હોમિયોપેથિક ડોક્ટર હોવા છતાં પણ દર્દીઓને એલોપેથિક દવાઓ આપતો હોવાનું જાણવા મળ્યું છે. જોકે ક્લિનિકમાંથી એલોપેથિક દવાનો જથ્થો પણ મળી આવ્યો છે. The Prayer of Everlasting Charitable ટ્રસ્ટમાં આરોપી રામજી ચૌધરી સાથે અન્ય બે સરકારી શાળામાં ફરજ બજાવતા શિક્ષકો હોવાનું બહાર આવ્યું છે. માંડવી ધર્માંતરણ પ્રકરણમાં પોલીસે ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરી છે. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, Today Gujarati News.